મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો વડાપ્રધાને દ્વારકાને વિકાસ કાર્યોની મોટી ભેટ આપી છે. જામનગરથી બેટ દ્વારકા પહોંચીને સવારે સૌ પહેલા પ્રધાનમંત્રી મોદીએ મંદિરના દર્શન કર્યા હતા. પૂજાપાઠ અને અભિષેક બાદ તેમણે ઓખા બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું. સુદર્શન સેતુનું તેમણે જાતે નિરીક્ષણ પણ કર્યું હતું. શ્રદ્ધાળુઓની સુવિધા વધારતા બ્રિજને ખુલ્લો મૂક્યા બાદ વડાપ્રધાન જગત મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે દ્વારકાધીશની પૂજા કરીને દર્શન કર્યા હતા. અલગ અલગ ત્રણ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ મંદિરના દર્શન કર્યા હતા. પૂજા પાઠ અને અભિષેક બાદ તેમણે ઓખા બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું, જે અદ્ભુત કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે. સુદર્શન સેતુનું તેમણે જાતે નિરીક્ષણ પણ કર્યું હતું. શ્રદ્ધાળુઓની સુવિધા વધારતા બ્રિજને ખુલ્લો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મૂક્યો હતો. ત્યારબાદ તેઓ જગત મંદિર દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા પહોંચ્યા હતા. દ્વારકામાં તેમણે દર્શન કર્યા હતા અને શીશ ઝુકાવ્યું હતું. આ સાથે જ તેમણે પૂજા અર્ચના પણ કરી હતી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કરોડોની ભેટ ગુજરાતને આપી છે. આ સાથે જ એક નવું નજરાણું ગુજરાતની ઝાંખીમાં ઉમેરાઈ ગયું છે. ત્યારે મોટી સંખ્યામાં લોકોને પણ આ ભેટ મળી છે. મોટી સંખ્યામાં પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે પણ દ્વારકા સહિત આસપાસના વિસ્તારોમાં લોકોનો જમાવડો પણ રસ્તા ઉપર જોવા મળ્યો હતો.